મુશ્કેલી, જ્યાં જમીન ત્યાં જળ, આ સ્થિતિ જોવા મળી રહી છે સાબરમતી નદીમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે. કેમ કે સાબરમતી નદીમાંથી પાણી છોડાતા જ Kheda અને Anand જિલ્લાના અનેક ગામડાઓમાં જળબંબાકારની સ્થિતિ છે. નદીમાં પાણી છોડાતા જ નદીના પાણી નીચાણવાળા વિસ્તારમાં ફરી વળ્યા છે, જેના કારણે પશુઓ અને માનવીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે કેવી છે પરિસ્થિતિ અમદાવાદ, Kheda અને Anand જિલ્લાની અંદર, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોની અંદર, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સાબરમતી નદીના પાણીના કારણે સર્જાઈ તારાજી. Kheda અને Anand જિલ્લામાં ઊભી થઈ મહામુશ્કેલી. ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ પર ફરી વળ્યા પાણી. ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. આ દ્રશ્યો પંજાબના નથી, પરંતુ આપણા ગુજરાતના Kheda જિલ્લાના છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા સાબરમતી નદીમાંથી પાણી છોડવામાં આવતા આ સ્થિતિ સર્જાઈ છે. ચૌદ દિવસમાં Kheda જિલ્લામાં બીજી વખત સાબરમતી નદીના પાણી ઘૂસતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે ખેતરોમાં સાબરમતી નદીના પાણી ઘૂસી જતા બેટમાં ફેરવાયા છે. રસિકપુરા, નાની કલોલી અને પથાપુરા ગામમાં તો છાતી સુધીના પાણી ભરાયા છે, જેના કારણે ગ્રામ્ય જીવન સંપૂર્ણપણે પ્રભાવિત થયું છે. રવિવારે છોડવામાં આવેલા પાણીના કારણે અનેક ગામોમાં હાલ કમર સુધીના પાણી જોવા મળી રહ્યા છે. Zee ચોવીસ કલાકની ટીમ Kheda જિલ્લાના પથાપુર ગામે પહોંચી હતી. ખેતરો હોય કે ઘર, તમામ જગ્યાએ સાબરમતી નદીના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે નદી ભયાનક રીતે વહી રહી છે અને તેના કિનારા પરના ખેતરો અને રહેણાંક વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રસિકપુરા ગામમાં પાણી ઘૂસી જતા સ્થાનિક લોકો અને તંત્રમાં દોડધામ મચી ગઈ છે. તાત્કાલિક ધોરણે ગ્રામજનોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા લોકોને નદી કિનારે ન જવા અને સાવચેતી રાખવા માટે સતત સૂચનાઓ આપવામાં આવી રહી છે.
આ પરિસ્થિતિ સર્જવાનું કારણ એવું છે કે એક લાખ ક્યુસેકનું અમને માહિતી આપેલ છે, તેથી પાણી વધારે છોડવામાં આવ્યું છે. બીજું કે આ બ્રિજ પાંચ વર્ષ પહેલાં નહોતો, આ જે હાઈવે નવો બનાવ્યો છે ને, હાઈવે ત્રણથી ચાર ફૂટ ઊંચો બનાવ્યો છે, એના કારણે પાણીનો સામેની સાઈડ નિકાલ થઈ શકતો નથી, એના કારણે કામ ડૂબમાં કરવું.
અત્યારે ગામમાં કેવી સ્થિતિ?
ગામમાં અત્યારે આવીને આવી ભયંકર પરિસ્થિતિ, હજુ પણ ગળાડૂબ પાણી ગામમાં છે.
સરપંચ, હજુ કેટલા ટાઈમ સુધી પાણી રહી શકે?
હજુ મેક્સિમમ બે થી ત્રણ દિવસ સુધી આ પાણી ગામની અંદર રહેશે.
ખેતરમાં ઉભેલો ડાંગર તેમજ શાકભાજીના સહિતનો પાક સાબરમતી નદીના પાણીના કારણે ગરકાવ થઈ ગયો છે. Anand જિલ્લાના રીંચા ગામે સાબરમતી નદીનું પાણી ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
તો તારાપુર તાલુકાના નભોઈ ગામને ડેરી પાસે ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. ગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા લોકોને ટ્રેક્ટર લઈને અવરજવર કરવી પડી રહી છે. તો ખેતરમાં ફસાયેલા સાત જણાને એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું.
ચાર નદીઓના પાણી અહીં પથાપુરા, કલોલી, રસિકપુરા, ચાંદણા, રઢુ, આ બધા સીમની અંદર હજારો હેક્ટર ડાંગરનો પાક તેમજ શાકભાજી, આ ખેડૂતોને અત્યારે રોવાનો વારો આવ્યો છે. એમને મોંઘા ભાવના બિયારણો આ બધું જે તે લાવી અને ખેતરમાં એમને રોપ્યું હતું અને અત્યારે પાક એકદમ નિષ્ફળ. આ બીજી વખત પાણી આવી ગયું, દસ દિવસના ગાળામાં બીજી વખત પાણી આવ્યું.
અમદાવાદ જિલ્લાના ધોળકા રોડ પર આવેલા સરોડા ગામમાં સાબરમતી નદીના પાણી ફરી વળ્યા. અમદાવાદ, બાવળા, ધોળકા તેમજ ખેડાના કેટલાક વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. દસક્રોઈ તાલુકાના મહીચડા ગામ પણ સાબરમતી નદીના પાણીથી પ્રભાવિત થયું છે. સરોડાથી મહીચડા થઈ બારેજા જતા લોકો માટે સર્જાઈ હાલાકી છે. આ દ્રશ્યો છે આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના નભોઈ ગામે પચાસથી વધુ ઘરોમાં સાબરમતી નદીના પાણી ફરી વળતા લોકોને મુશ્કેલી થઈ રહી છે. ઘરમાં પાણી ઘૂસી જતા લોકોએ છત સાથે ખાટલા બાંધ્યા, તો અનેક ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોની ઘરવખરી પલળી ગઈ છે. છેલ્લા ત્રણ દિવસથી સાબરમતી નદીના પાણીના કારણે Kheda, આણંદ તેમજ અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે કુદરત પણ ખમૈયા કરે તેવી લોકો આશા રાખી રહ્યા છે. Bureau report, Zee media.